નમસ્કાર મિત્રો, થોડા સમય પહેલા આચાર્યના ચાર્જને લઈને નવો પરિપત્ર કરવામાં આવ્યો હતો, જેમાં સિનિયોરિટી મુજબ આચાર્યનો ચાર્જ સોંપવામાં આવશે. ત્યારે એક પ્રશ્ન દરેક શિક્ષકોના મનમાં હતો કે શાળાની દાખલ તારીખ ગણવામાં આવશે કે ખાતાની દાખલ તારીખ ગણવામાં આવશે? તેનો સ્પષ્ટીકરણ કરતો જવાબ આવી ગયો છે. નવો પરિપત્ર સામે આવ્યો છે, જેમાં તમામ પ્રશ્નોના જવાબ મળી જશે. તો આજનો વીડિયો પૂરો જોજો, જેથી કે તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. મિત્રો, શિક્ષણ વિભાગ દ્વારા જે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો કે આચાર્યના ચાર્જ માટે સિનિયોરિટી ગણવામાં આવશે, તેને લઈને મેં વીડિયો બનાવેલો છે, તે તમને અહીંયા આઈ બટન ઉપર મળી જશે. હવે આજના વિડીયોની વાત કરીએ તો તમારી સામે આચાર્યના ચાર્જનો નવો પરિપત્ર, ખાતાની દાખલ તારીખ ગણવી કે શાળાની દાખલ તારીખ ગણવી, તેને લઈને કરવામાં આવેલો જે પરિપત્ર છે તે તમારી સામે આવી રહ્યો હશે, જેમાં તમે જોઈ શકો છો કે જેમાં એપ્રુવ ડેટ બાવીસ પાંચ બે હજાર પચીસ છે અને તેમાં વિષય છે પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકેનો ચાર્જ આપવા બાબત, જેમાં મુખ્યત્વે ચાર મુદ્દાઓનો સમાવેશ કરવામાં આવેલો છે, જે તમે અહીંયા જોઈ શકો. જેમાં પહેલો મુદ્દો છે કે જે પ્રાથમિક શાળામાં એચટાટ મુખ્ય શિક્ષકનું મંજૂર મહેકમ ન હોય તો તે શાળાના શ્રેયાન એટલે કે સિનિયર શિક્ષક, ભલે તે જિલ્લા ફેરબદલીથી આવેલા હોય તો પણ, તરીકે ખાતામાં દાખલ તારીખની પ્રવર્તા સિનિયોરિટી ધ્યાને લેવાની રહેશે અને તેમને મુખ્ય શિક્ષકનો ચાર્જ સોંપવાનો રહેશે. પરંતુ પરંતુ જો તે સ્વીકારવા માંગતા ન હોય તો શાળાના અન્ય શિક્ષક એકથી વધુ હોય તો શ્રેયનતા લક્ષમાં લેવાની રહેશે. સ્વેચ્છાએ મુખ્ય શિક્ષકનો ચાર્જ લેવા સંમત હોય તો સંબંધિત તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીશ્રીની કચેરીથી મુખ્ય શિક્ષકનો ચાર્જ આપી શકાશે. બીજો જે મુદ્દો છે કે પ્રાથમિક શાળામાં એચટાટ મુખ્ય શિક્ષકનું મંજૂર મહેકમ હોય અને મુખ્ય શિક્ષકની જગ્યા ખાલી હોય તો તે જ શાળાના શ્રેયાન એટલે કે સિનિયર શિક્ષક ખાતામાં દાખલ તારીખની પ્રવર્તા ધોરણે ને ચાર્જ સોંપવો. જો તે વાજબી કારણોસર સ્વીકારવા માંગતા ન હોય તો તે શાળાના અન્ય શિક્ષક સ્વેચ્છાએ એચટાટ મુખ્ય શિક્ષકનો ચાર્જ સંભાળવા સંમત હોય તો તેમને સંબંધિત તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીશ્રીની મંજૂરીથી સોંપવાનો રહેશે. ત્રીજો મુદ્દો છે પગાર કેન્દ્ર શાળા એટલે કે પે સેન્ટર શાળામાં એચટાટ મુખ્ય શિક્ષકનું મંજૂર મહેકમ હોય અને મુખ્ય શિક્ષકની જગ્યા ખાલી હોય તો તે જ પગાર કેન્દ્ર શાળાની સૌથી વધુ નજીકની પેટા પ્રાથમિક શાળાના એચટાટ મુખ્ય શિક્ષકને ચાર્જ સોંપવો.
જરૂર જણાયે પગાર કેન્દ્ર શાળાના સંચાલન માટે પગાર કેન્દ્રની શાળાના શ્રેયાન શિક્ષકની મદદ લઈ શકશે અને જો તે સ્વીકારવા માંગતા ન હોય અને અગર તો તે શાળામાં એચટાટ મુખ્ય શિક્ષકની જગ્યા ખાલી હોય તો પગાર કેન્દ્ર પ્રાથમિક શાળાના શ્રેયાન એટલે કે સિનિયર શિક્ષક ખાતામાં દાખલ તારીખના આધારે ચાર્જ સોંપવાનો રહેશે. ચોથો મુદ્દો છે, સંબંધિત પ્રાથમિક શાળામાં ખાતામાં દાખલ તારીખને પ્રવરતાને લક્ષમાં લેતા જો શ્રેયાન કે સિનિયર શિક્ષક તરીકે દિવ્યાંગ શિક્ષક હોય અને તેની સ્વેચ્છાએ મુખ્ય શિક્ષકનો ચાર્જ સ્વીકારવા માંગતા ન હોય તો તે પછીના ક્રમે આવતા શ્રેયાન એટલે કે સિનિયર શિક્ષકને ચાર્જ સોંપવાનો રહેશે. તેવો સેક્શન અધિકારી શ્રી શિક્ષણ વિભાગનો ઓફિશિયલ આ પરિપત્ર આપણે જોયો. તો મિત્રો, આજનો વીડિયો હતો આ એ અપડેટને લઈને હતો. તમામ પ્રશ્નના જવાબ તમને આ પરિપત્રમાં મળી ગયા હશે. પરિપત્રની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, ત્યાંથી તમે ડાઉનલોડ કરી વાંચી શકશો. તો મિત્રો, આજનો વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.